બધા મિત્રો મજામાં મજામાં છો? પઢિયારકા જઈ છીએ તો જોઈ શકો છો તમે, ત્યાં રસ્તો છે. અત્યારે હાલ્યા જાય છીએ, હાલ્યા છે. આ પટાડ આવી, આ પટાડ આવી ગયું છે. આપણા બ્લોગમાં બનતા રહેજો અને લાઈક અને શેર કરતા રહેજો. અત્યારે ગાડીમાં બેઠો છે. અહીંયા નદી આવે છે, જોઈ શકો છો નદી. નદી અત્યારે ખાલી છે,
નદી બરાબર ખાલી છે, ગામનું પાણી બરાબર.
કેમ કે નદી અત્યારે ખાલી હોય તો આવું લોકેશન હોય છે. ગાડી નારાનું કામ ચાલુ છે, પણ કામ ચાલુ છે એટલે આપણે બ્લોકમાં તો ઉતારી નહીં શકાય. દરિયા આવી છે મસ્ત. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો અને લાઈક દેજો. લાલભાઈ આવતા બોલો લાલભાઈ.
આ નાળાનું કામ ચાલુ છે.
હા,
એટલે હું કોને પગે હું પગે આપણા પેલા ભાઈ વાંહે બેઠા છે.
બનાવે છે, કામ ચાલુ.
નાળાનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. તમે નહીં પૂછો નહીં કેવું છે.
આવે છે લાલભાઈ, પાંચ ગાડી હાકે છે, માલ ચડે છે અહીંયા. તો આ માલ છે હું છે.
આ રસ્તામાં જવું હોય તો કદાચ કરવો પડે ને.
અહીંયા કંઈક મંદિર છે પણ ખબર નથી આપણને શું મંદિર આવેલું છે. બહુ ઊંચું છે. તો આવું તો આ કેનાર આવી, હવે કેનાર છે. આ લાલભાઈ અમને કેનારે ચડાવ્યા છે. આમ સડક રહી ગયું, આ બીજા કેડે આડે ચડાવ્યા છે. આવો કેડો હે. આ આ મેન ટેક રોડ જાય છે, આપણને ખબર નથી. અત્યારે જો અમે જે ગામ કાઢે એ ગામ આજો. તો બ્લોકમાં બન્યા રહેજો. લાઈક આવે કપાસ છે, માંડવી થોડું ઘણું હોય. તો હવે ડાયરેક્ટ અમે જઈને મળશું વાછરા દાદા મંદિરે. તો આપણે ના સુધી વીડિયો ના જઈને મળશું. Thank you, જય માતાજી. તો મિત્રો, અમે બીજા ગામમાં આવેલા છીએ. પાણી આવી ગયું. આજે આપણે તો આવું વરસાદ વરસાદ તો ઓછો લાગે છે મિત્રો. જો વરસાદ આવી ગયું છે, પાણી છે. એ ગામ આવ્યું ખબર નથી. આપણે ગામનો રોડ આવે છે મિત્રો, બહુ આગળ વાડી આવે છે. ગામ વટી ગયા છે, ગામનું કઈ ખબર ન પડી કે ગામ. તો તમારે અંદર સોરી, thank you. અને ગામનું નામ આવડ્યું નહીં એટલે તમારી પાસે માફી માંગુ છું. સમજી ગયો તો સમજી ગયો ભાઈ. તો હવે સીધા અમે બામણીયા રોડ ઉપર.
આવે છે.
સોદા આવે તો આપણે સોદા પણ ખાતા જઈશું. Thank you, જય માતાજી, હર હર મહાદેવ. વરસાદ છે. જો મિત્રો, અત્યારે અમે સિરાજ ભગવા આવ્યા છીએ. આ દુર્ગાનું મંદિર દેખાય છે. આ વાછડા વીર દાદાનું મંદિર છે. કેમ કે અંદર તો જવા હે નહીં, કેમ કે અમારે થોડું કામ આવી ગયું એટલે. તો આ બાજુમાં છે એ વાછડા દાદાનું મંદિર છે. અહીં આગળથી દર્શન કરી શકો છો. અને અત્યારે ડુંગા ચોકી ગયા છે. જવા દે.
તો આમ અહીંયાથી મેન ગેટ ચાલુ થાય છે. આ વાસરા દાદાનું મંદિર છે, અંદર જવાનું છે. Thank you. તો નારિયેળ આવી ગયું. અહીંયા થોડો બગીચો બનાવેલો છે આ લોકો. કેમ એટલે અમે કેમ છે, કેમ મજામાં? આજે આપણે એક બ્લોક નાખવાનો છે. તો આજે આપણે પઢિયાર કેલી મહુવાથી ઓલા પઢિયારકાથી મેરિયાણા પાછા આવી ગયા છીએ. વાડીએ આપણે બેઠા છીએ અત્યારે, વાડીએ આવ્યા છીએ. તો આપણે બ્લોકને અહીંયા કરીએ એન્ડ. જય સીતારામ, જય મા મંગલમાં, જય હર હર મહાદેવ. અને લાઈક અને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ગ્રુપમાં શેર કરતા રહેજો. Thank you, જય માતાજી.